સમાચારમાં આગળ વાત કરીએ નવસારીની, તો નવસારીમાં સત્તાના દુરુપયોગ માટે ભાજપ સરકાર વિરુદ્ધ આમ આદમી પાર્ટીની મૌન રેલી યોજાઈ રહી છે. ઇડી જેવી મોટી સરકારી સંસ્થાના દુરુપયોગથી સંસદ શ્રી સંજય સિંહની ખોટા કેસમાં ફસાવ્યા હોવાની વાતને લઈને નવસારી મહાનગરપાલિકાથી લુસીકુઈ સુધી મૌન રેલી કરવામાં આવી રહી હતી. ઈમાનદાર જેલમાં, ભ્રષ્ટાચારી મહેલમાં અને ભાજપ સરકાર કાયર છે એના બેનર સાથે રેલી યોજાઈ હતી. કોઈ પણ પુરાવાના મળ્યા હોવા છતાં એમની ખોટી રીતે ધરપકડ કરવામાં આવ્યા હોવાની વાતનો મુદ્દો ચર્ચા. ઇડી જેવી તટસ્થ સંસ્થાને કેન્દ્ર સરકારના દબાણ હેઠળ કામ કરવું પડે તો ઈમાનદાર જેલમાં અને ભ્રષ્ટાચારી મહેલમાં રહે, આ વાતને સંપૂર્ણ શાંતિપૂર્વક વિરોધ કરીને જાહેર જાગૃતિ કરવામાં આવી છે.
જી બેન, આ શેના માટે રેલી છે આજની?
તો આજની રેલી દિલ્હીમાં જે ઈડી દ્વારા સંજય સિંહની ગેર ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે, એમના ત્યાં રેડ પાડીને એમના વિરુદ્ધમાં કોઈ પણ પુરાવા નથી મળ્યા છતાં પણ એમની ધરપકડ કરીને એમને જેલમાં મોકલવામાં આવ્યા છે. એના વિરોધમાં આજે અમે આમ આદમી પાર્ટી નવસારી જિલ્લા દ્વારા રેલીનું આયોજન કર્યું છે અને અમે કહેવા માંગીએ છીએ કે ભાજપ સરકારને કે એ સરકાર ખોટી રીતે જે ખરેખર ઈમાનદાર છે, જે પ્રમાણિકતાથી કામ કરી રહ્યા છે, એમને ડરાવવા માટે આજે ઈડી અને સીબીઆઈ દ્વારા રેડ પાડીને ધરપકડ કરવામાં આવે છે, તો એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આગળ પણ જો એમને છોડવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.